શંકર ભગવાને એક હોનાનું મીરનું મોરનું પીસું આલ્યું છે, એ મેં પાસે માથે ભરાયો અને પાછી હોનાનો હોનાનું પુષ્પ વિમાન આવ્યું, એમાં પણ મારો ભગવો ભેખ પહેરેલો છે.
આમા.
એ ભગવો ભેખ પહેરેલી હું કાળકા છું ને મેલડી છું, મારા હોનાના પુષ્પ વિમાનમાં બેઠા બેઠી ઉડતું ઉડતું હું હાથ દરિયા પાર ગઈ, હું મેલડી છું.
આમા. આમા. આમા.
હાથ દરિયા પાર ગઈ એટલે બરોબર માન માન બે દીકરીઓ ઊંઘે છે.
આમા.
પેલા માં ઊંઘીને એની બાજુમાં એક નાની આટલી દીકરી ઊંઘે છે. હું મેલડી છું બેટા, મને સાંભળી ગયા, હું સિદ્ધ વંશ પર દિગંત રૂપિયા મેલડી છું.
આમા.
એની બાજુમાં એક બીજી દીકરી ઊંઘે છે.
આમા.
એ બે દીકરીઓ ઊંઘે છે ને હું જોઉં છું ને મારો હોનાનું હોનાના પુષ્પ વિમાનમાં હું હાથ દરિયા પાર બેટા તારા ઘરે ઉતરું છું.
આમા.
ઉતરીને પછી તારા ઘરમાં ગઈ એટલે બે માળનું મોટું ઘર દેખાયું, મેલડી છો.
આમા.
પાછી સીડીઓ ચડીને ઉપર ગઈ, જોયું, આનંદ કર્યો. ઓહો, કાળકાને મળીને કાળકાને વાત કરી એટલે કાળકા એવું કહે છે કે ભાઈ બે દીવા મળતા નથી, બે દીવા પૂજાતા નથી, એટલે આના ઘરે દીકરો નથી. પટેલ, હું મેલડી છો.
આમા.